જય માતાજી મિત્રો, અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આ તો આવી ગયા હતા આપણે સિટી થરાદમાં. સિટી થરાદમાં મિત્રો, આપણે વેચવાનું હતું આજ બાઇક. સર્કલથી નીકળી ગયા હતા આપણે પાલનપુર હાઈવે હોમાં. ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા હતા ભારતમાલા પુલ નીચે. હવે હું અહીંથી જવાનું છે આપણે ઓટો કંચનમાં. ફાઇનલી મિત્રો, આવી ગયા હતા આપણે રાજા ઓટો કંચનમાં. હવે હું અહીંયા આવ્યા પછી મિત્રો ખબર પડી કે બ્લેક બાઇક લેતા નથી. પાછા નીકળી જતા આપણે સર્કલ હોમાં. ફરતા ફરતા સર્કલ વટી દેખવા માંડ્યા હતા મોમા. મોમાને દેખીને આગળ હેડે તો રેલી ભીડાઈ ગઈ. ફાઇનલી મિત્રો, રેલી ક્રોસ કરીને નીકળી જતા ઢેમા રોડ હોમાં. આગળ જોયું તો આવી ગયું ઢેમાનું બોર્ડ. નકળ ઓટો કંચનમાં આવ્યા પછી ખબર પડી કે અમે બ્લેક બાઇક નહીં લેતા. કોણ કોણ આના અંદર થયેલા છે મિત્રો, જણાવજો. મારો મિત્ર બેઠો બેઠો વિચાર કરતો હતો કે આ બાઇક કેમ વેચાતું નથી. ઘર બાજુ જતા તો આપણને દેખાયું શિવલ. શિવલ આપણા થરાદમાં નવું બને છે. હવે જો બાઇકનો મેળ પડ્યો નહીં મિત્રો, હવે આપણે જવાનું છે ઘર સાઈડ. પકડતા પકડતા હવે ઘરે જવાના દાડા આવી ગયા છે. આજનો બ્લોગ આટલા સુધી મિત્રો. લાઇક, સબસ્ક્રાઈબ, શેર કરતા જજો મિત્રો. આવાના બ્લોગ આવતા.